સુરેન્દ્રનગર જિલ્લાની પાટડી સરકારી હોસ્પિટલમાં પોલીસ અને દર્દીના સગા વચ્ચે ફડાકા જેવી ઘટના બની છે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જે સરકારી હોસ્પિટલ આવેલી છે ત્યાં એક જે દર્દી હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યા હતા અને તેમના સગા સ્નેહીજનો તેમને હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા પરંતુ ત્યાં હાજર ડોક્ટર ના હોવાના કારણે આ દર્દીનું છે તે મોત નીપજવા પામ્યું છે ત્યારે આ ઘટનાને લઈ અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ સમગ્ર મામલે તપાસ હાથ ધરતા મામલો ઉગ્ર બની ગયો હતો અને પોલીસ અને જે દર્દીના સગા છે તેમના વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો છે ખાસ કરીને જ્યારે દર્દીના સગા છે તે પાટડી પીઆઈ નો હાથ પકડી લે છે ત્યારબાદ જે પાટડી પોલીસ મથકના એસઆઈ અને પીઆઈ દ્વારા જે દર્દીના સગા છે તેમને જાહેરમાં ફડાકા મારવામાં આવી રહ્યા છે આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હાલ સામે આવ્યો છે એક બાજુ દર્દીના સગા ડોક્ટર ની હાર્ટ એટેકથી મોત થઈ રહ્યું છે બીજી તરફ જે પોલીસ વિભાગ છે તેને પાટુ મારી રહ્યા છે તે પ્રકારનો કિસ્સો સામે